હર હર મહાદેવ, કેમ છો તમે બધા? તો Shilu gohil Vlogs માં તમારું સ્વાગત છે. તો આજે હું મિક્સ વેજ શાક બનાવવાની છું. તો મિક્સ વેજ શાકમાં મેં જો આ બધું શાકભાજી લીધેલું છે. આપણે જે ઘરે પડ્યું હોય ને એ તમે લઈ શકો અને વધારે તમારે એડ કરવું હોય તો એ લાવી શકાય. તો જુઓ, અહીંયા મેં થોડુંક વાટકીમાં ફુલેવર લીધેલું છે, એને મેં ગરમ પાણીએ સાફ કરી નાખ્યું છે, કેમ કે ફુલેવર છે ને થોડુંક મીઠું આવે એટલે દવા એમાં વધારે છાંટે, એટલે ગરમ પાણીએ તમારે થોડુંક ધોઈ નાખવાનું. જો આ બધું મેં શાકભાજી ધોઈને જ લીધેલું છે. પછી એક કેપ્સિકમ મરચું લીધેલું છે, જે આને આવી રીતે આમ થોડાક મોટા કટ કરી લીધા છે, એટલે આપણે પનીરના શાકમાં કેમ નાખીએ એવી રીતે નાખવાનું. પછી એક ટમેટું કાપેલું લીધેલું છે. પછી આ ચોળી છે થોડીક, પછી એક બટેકું લીધેલું છે અને આ નાના રીંગણા લીધા છે. એટલે આ ઊંધિયા જેવું જ તે શાક થાય, મિક્સ શાક, પણ એક તમારે વડી એક વડી બનાવવાની તમારે બહુ ઝંઝટ ન રહે. એટલે આ જો આખા રીંગણા લીધેલા છે નાના નાના, જો, અને આ થોડોક ગુવાર લીધેલો છે અને આ ટીંડોરા છે. જો તમારે આમાં કાચું કેળું હોય એ નાખવું હોય તો એ નાખી શકાય. અને આ થોડુંક આદું ખમણી લીધેલું છે. આમાં તમારે લસણ નથી નાખવાનું, નહીંતર સ્વાદ નહીં સરસ આવે. આ આદું નાખવાનું છે અને મરચું, અને આ એક કોથમીર છે, અને આમાં બધો મસાલો છે, મરચું, હળદર, ધાણા જીરું, હિંગ, અને આ થોડો ગરમ મસાલો નાખવાનો છે એટલે ઊંધિયા જેવો ટેસ્ટ આવે. અને સ્વાદ પ્રમાણે મીઠું લીધેલું છે અને તેલ. જો તમારે થોડું ગળચટ્ટું બનાવવું હોય તો તમે થોડીક ખાંડ ઉમેરી શકો. હવે આપણે કુકરમાં જ કરવાનું છે, એટલે તમારે ત્રણથી ચાર સીટીમાં તૈયાર થઈ જાય. તો આપણે સૌપ્રથમ આપણે તેલ મૂકી દઈએ. ગેસ શરૂ કરી જેટલું શાકભાજી હોય બનાવવાનું હોય એ મુજબ તમારે તેલ લઈ લેવાનું છે. તેલ આવી જાય પછી એમાં તમારે જીરું નાખવાનું. રાઈ હું નથી નાખતી, પણ થોડું જીરું લેવાનું. જો આપણું તેલ આવી ગયું છે, એમાં અડધી ચમચી આપણે જીરું નાખી દેવાનું છે. પછી અડધી ચમચી હિંગ નાખી દેવાની છે. અને અત્યારે જ તમે હળદર નાખી દો ને એટલે કલર સરસ આવે. પછી આપણે જે શાકભાજી લીધેલું છે એ નાખી દેવાનું છે. તો પેલા બટેકો નાખી દઈએ.
પછી આપણે ચોળી જે લીધેલી છે એ એડ કરવાની છે. વચ્ચે થોડુંક હલાવી લેવાનું. પછી ગુવાર એડ કરી દેવાનો. આ કેપ્સિકમ લીધેલું છે એ, જો તમારે ઓલું તીખું મરચું નાખવું હોય તો એનું કટિંગ કરીને પણ તમે નાખી શકો. આ મિક્સ શાકનો ટેસ્ટ બહુ સરસ આવે. થોડું થોડું આમ ચડી જાય પછી એક એક શાકભાજી એડ કરતું જવાનું. જો ફુલેવર ને બધું મિક્સ થઈ જાય પછી આપણે જો રીંગણા આમાં નાના છે એટલે મેં આખા લીધા છે, પણ જો તમારે મોટું રીંગણ હોય તો તમે કટ કરી નાખો તોય ચાલે. ઘરે કોઈ તમારા મહેમાન આવ્યા હોય અને જો ઊંધિયું બનાવવાનો સમય ન હોય, વડી બનાવવાનો, તો આવી રીતે તમે મિક્સ શાક કરી નાખો તોય સરસ લાગે. એક લસણવાળું મરચું નહીં નાખવાનું, આમાં તમારે કોરું નાખવાનું અને આદું ખમણેલું નાખવાનું, એટલે બહુ સરસ ટેસ્ટ આવશે. પછી આ ટીંડોરા છે, જો બધું આપણે શાકભાજી નાખી દીધેલું છે. હવે આ થોડુંક આદું મેં છીણેલું છે એ નાખી દેવાનું છે અને એક ટમેટું લીધેલું છે એ એડ કરી દેવાનું છે. જો હળદર તો આપણે પહેલાં નાખી દીધી હતી. હવે આપણે મીઠું નાખી દેવાનું છે. ગેસ થોડોક તમારે ધીમો રાખવાનો સ્વાદ મુજબ, એટલે છે ને આ શાકભાજી ફટાફટ તેલમાં ચડી જાય થોડુંક મીઠું હશે ને તો. આમાં તમારે ખાંડ નાખવી હોય તો ખાંડ પણ ઉમેરી શકો. પછી વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું. જો આપણું અડધું શાકભાજી તેલમાં ચડી ગયું બધું, રીંગણા ને એવું બધું. હવે આપણે બધો મસાલો એડ કરી દેવાનો છે. આ જો ધાણા જીરું છે બે ચમચી, હળદર તો મેં નાખેલી જ છે, અને આ લાલ મરચું છે. જેટલું તમારે તીખું ખાવું હોય એ મુજબ તમારે લાલ મરચું લેવાનું. પછી એ આ મસાલાને તે એક મિનિટ સુધી રહેવા દેવાનો છે, એટલે મસાલો બધો આપણો ચડી જાય.
હવે થોડો ગરમ મસાલો નાખવાનો છે. ગરમ મસાલાથી છે ને સ્વાદ સરસ આવે. થોડોક જ નાખવાનો, પછી એને મિક્સ કરી લેવાનું. જો બધું મિક્સ કરી લીધું. જો તમારા ગળચટું શાક બનાવવું હોય તો તમે ખાંડ ઉમેરી શકો, પણ અત્યારે હું તીખું શાક જ બનાવું છું. જો અત્યારે તે સુગંધ સરસ આવવા મળીશ. હવે આમાં તમારે બહુ પાણી નહીં નાખવાનું, એક ગ્લાસ જ નાખવાનું. થોડુંક રસ રસતું જ બનાવવાનું છે, બહુ કોરું નહીં અને બહુ રસાવાળું નહીં. મેં એક ગ્લાસમાં થોડુંક પાણી બાકી રાખ્યું છે. એટલામાં હવે ત્રણથી ચાર સીટીમાં આપણે બધું શાકભાજી ચડી જાય. કુકરમાં ઝડપથી બધું ચડી જાય. તપેલીમાં બનાવો તોય વાંધો ન આવે, પણ તપેલીમાં વાર લાગે, કુકરમાં ફટાફટ થઈ જશે. જો આપણે કુકર ઠંડુ થઈ ગયું છે, હવે જોઈ લઈએ. જો આપણું શાક વ્યવસ્થિત ચડી ગયું છે. હવે આપણે ડીશમાં કાઢી લઈએ. હવે આપણે કોથમીર નાખી દઈએ. જો આપણે મિક્સ વેજ શાક તૈયાર થઈ ગયું છે. જો આપણે ગરમ મસાલો તમારે ન નાખવો હોય તો તમે ખડો મસાલો આખો આવે છે બધું, મરચાં, તજ, લવિંગ, બાદિયું એ પણ તમે નાખી શકો. જો આપણે રસ રસ તો બહુ રસોઈ તે નથી રહ્યો અને કોરું પણ નથી, એવું આપણે શાક તૈયાર થઈ ગયું છે. તો આ શાકની રેસીપી તમને ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકોન દબાવવાનું નહીં ભૂલતા, જેથી કરીને તમને અવનવા વ્લોગ જોવા મળશે. મહાદેવ.